મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી ઓફ બરોડાની ફેકલ્ટી ઓફ પરફોર્મિંગ આર્ટ્સ દ્વારા શિક્ષક દિવસ નિમિત્તે વ્યાખ્યાનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે "Revisiting the role of teacher in the contemporary era" વિષય પર પ્રેરણાદાયી વ્યાખ્યાન યોજાયું હતું.
આ વ્યાખ્યાનના મુખ્ય વક્તા તરીકે પ્રોફેસર અમિત ધોળકિયા, કે જે પૂર્વ રજિસ્ટ્રાર એમએસ યુનિવર્સિટીના છે અને વડા રાજકીય વિજ્ઞાન વિભાગ, Faculty of Arts, M S University of બરોડાના ખાસ ઉપસ્થિત રહ્યા હતા. પ્રોફેસર ધોળકિયાએ પોતાના વ્યાખ્યાનમાં આધુનિક યુગમાં શિક્ષકની ભૂમિકા વિશે વિગતવાર વિચાર વિમર્શ કર્યો હતો. તેમણે જણાવ્યું કે શિક્ષક માત્ર જ્ઞાન પ્રદાન કરનાર નથી, પરંતુ સમાજના મૂલ્યો, સંસ્કૃતિ અને નૈતિકતા સંવર્ધનનો પાયો પણ છે. તેમણે ડિજિટલ યુગના પડકારો વચ્ચે શિક્ષક કેવી રીતે વિદ્યાર્થીઓને માર્ગદર્શન આપી શકે તેની અસરકારક ચર્ચા કરી હતી. તેમજ વિદ્યાર્થીઓને જણાવ્યું કે કેટલું પણ સોશિયલ મીડિયાથી કે અન્ય કારણોસર પરિવર્તન કેમ ના આવતા હોય, પણ ભારતીય સંસ્કૃતિ અને સંગીતની પરંપરાની જડ ખૂબ મોટી અને ઊંડી છે, તેનાથી કોઈ ફરક નહીં પડે. જેને ફેકલ્ટી ઓફ પરફોર્મિંગ આર્ટ્સમાં આ પરંપરા અને સંસ્કૃતિને આગળ પ્રવાહિત કરી છે. ટેકનોલોજીથી વિકલ્પ અનેક મળશે, પણ નૈતિકતાના મૂલ્યો કે માર્ગદર્શન નથી મળતું અને તે વિવેચન નહીં કરી શકે તે માટે શિક્ષકની જરૂર હંમેશા રહેશે જ. માત્ર ટેકનોલોજીથી તે સાર્થક નહીં થઈ શકે. આ કાર્યક્રમના સ્વાગત ઉદ્બોધન ગાયન વિભાગના અધ્યક્ષ ડોક્ટર રાજેશ કેલકર દ્વારા કરવામાં આવ્યું. તેમજ સમગ્ર કાર્યક્રમનું સંચાલન, સફળ સંકલન શ્રી જનક જસાકિયા, જે કોઓર્ડિનેટર હતા, અને ડોક્ટર જયદીપ લકુમ અને સંચાલક ડોક્ટર ભાવિક માંકણ દ્વારા કરવામાં આવ્યું હતું. આ વ્યાખ્યાનમાં ફેકલ્ટીના અધ્યાપકો, સંશોધક વિદ્યાર્થીઓ અને મોટી સંખ્યામાં અન્ય વિદ્યાર્થીઓ હાજર રહ્યા હતા.
નમસ્કાર. આવતીકાલે શિક્ષક દિવસની ઉજવણી એટલે પાંચમી સપ્ટેમ્બર એ આપણા રાષ્ટ્રપતિ રાધાકૃષ્ણનજીના જન્મદિવસે શિક્ષક દિવસ તરીકે ભારત વર્ષ એને ઉજવે છે. ફેકલ્ટી ઓફ પરફોર્મિંગ આર્ટ્સે આજે શિક્ષક દિવસ નિમિત્તે પ્રોફેસર અમિત ધોળકિયાજી, કે જેઓ વડોદરાની આપણી એમએસ યુનિવર્સિટીના રજિસ્ટ્રાર રહી ચૂક્યા છે અને જીએનએફસી યુનિવર્સિટીના વાઇસ ચાન્સલર રહી ચૂક્યા છે, એમનું અહીંયા વક્તવ્ય રાખવામાં આવ્યું હતું. ફેકલ્ટીના વિદ્યાર્થીઓ અને શિક્ષકો મોટી સંખ્યાની અંદર આ શિક્ષક દિવસની ઉજવણીમાં જોડાયા હતા. શિક્ષકના કર્તવ્યો અને સાથે સાથે વિદ્યાર્થીઓના શું કર્તવ્યો છે અને વર્તમાન પરિસ્થિતિની અંદર ભારતીય જ્ઞાન પરંપરાના સંદર્ભે વિદ્યાર્થીઓએ કઈ દિશા તરફ આગળ વધવું અને ભારતીય સંસ્કૃતિ અને સંસ્કારોની કઈ રીતે જતન કરવું તેના વિશેની માહિતી પ્રોફેસર અમિતભાઈ ધોળકિયાએ અહીંયા વિદ્યાર્થીઓ સમક્ષ સાઝા કરી અને કુલ મળીને શિક્ષક દિવસનો આજનો કાર્યક્રમ અમે માનનીય રાધાકૃષ્ણ સર્વપલ્લીજીને સમર્પિત કરીએ છીએ અને આ રીતે ફેકલ્ટી ઓફ પરફોર્મિંગ આર્ટ્સ દર વર્ષે શિક્ષક દિવસની ઉજવણી કરે છે. હું Professor Gaurang Bhavsar, Dean, Faculty of Performing Arts.